આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Navsari નગરપાલિકા દ્વારા વિરાંજલી વન ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ વૃક્ષો રોપ્યા બાદ વૃક્ષોનું જતન કરવામાં આવશે કે કેમ તે પ્રશ્ન ચર્ચાનો વિષય બન્યો હતો. આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Navsari વિજલપોર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ નાગ તલાવડી ખાતે આવેલા વિરાંજલી વન ખાતે ગાર્ડન સમિતિના ચેરમેન નીતુ શાહ અને સુપા રેન્જના સામાજિક વનીકરણ વિભાગ Navsari દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં Navsari વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, નરેશ પુરોહિત, વિજય રાઠોડ તેમજ Navsari વિજલપુર નગરપાલિકાના હોદ્દેદારો તેમજ સ્થાનિકો હાજર રહ્યા હતા અને તમામે વૃક્ષારોપણ કર્યું હતું. હાલ ગરમીનું તાપમાન વધી રહ્યું છે અને સમગ્ર વિશ્વ આરસીસીના જંગલોમાં ફેરવાઈ રહ્યું છે અને તેને લીધે વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવે છે અને મોટી મોટી ઇમારતો બનાવી દેવામાં આવે છે, ત્યારે વૃક્ષો રોપવા જોઈએ તેવી વાત ગાર્ડન સમિતિના ચેરમેન દ્વારા કરવામાં આવી હતી. ત્યારે વૃક્ષ વાવ્યા પછી પણ આ વૃક્ષોને પાણી પીવડાવી ઉછેરી મોટા કરવામાં આવે છે કે કેમ તે બાબતે પણ એક પ્રશ્નાર્થ ઊભો થયો છે કે કાર્યક્રમમાં ફોટા પડાવીને News ચેનલો તેમજ ન્યૂઝપેપરોમાં આવવા માટે જ ફોટા પાડી મોટી મોટી વાતો કરવામાં આવશે કે વૃક્ષો વાવ્યા બાદ Navsari વિજલપુર નગરપાલિકા વૃક્ષોનું જતન કરશે કે નહીં એ બાબતે પ્રશ્નાર્થ સર્જાયો છે.
ખરેખર અત્યારે જોવા જઈએ તો વૃક્ષોનું નિકંદન થતું હોય છે, તો વૃક્ષોની ખરેખર જરૂર છે, પર્યાવરણને બચાવવાની જરૂર છે. એ હિસાબે આજે અમે પર્યાવરણ દિવસ નિમિત્તે વન વિભાગ સાથે મળીને Navsari નગરપાલિકા તરફથી અમે વૃક્ષારોપણનું કાર્યક્રમ વિરાંજલી વન અજીત સોસાયટી ખાતે કર્યું છે. અને તેમાં ખરેખર જરૂર છે એમાં એમ કે વૃક્ષોની, કે લોકોને ઓક્સિજન મળી રહે, શુદ્ધ હવા મળી રહે. આપણે અનુભવ્યું છે અત્યારે આજે કાળઝાળ ગરમી હતી, તે ગરમીમાં આપણે કેવી હાલત અનુભવી છે, અને વૃક્ષો હોય તો આજે ગરમી પણ ઓછી થાય. એટલે એ હિસાબે અમે પર્યાવરણને વધારેમાં વધારે વૃક્ષો વાવીએ ને પર્યાવરણનું જતન કરીએ, એ હિસાબે અમે આજે વૃક્ષોનું રોપણ કર્યું છે.
Bureau report, N T C News, Navsari.